સમાધાન માટે દુર્યોધનના રાજમહેલમાં ઇન્દ્રપ્રસ્થમાં ગયા. દ્વારિકાધીશને ધૃતરાષ્ટ્રને સમજાવ્યું કે ભાઈ મહારાજા, આ જે યુદ્ધ માંડ્યું છે ને એ યુદ્ધનું પરિણામ તમને ને મને બેને હેરાન કરનારું છે. આ કાલ સવારે તમારા દીકરાઓ અને પાંડુ રાજાના દીકરાઓ લડે ઝઘડે, એમાં બેમાંથી એ કોઈ જીતવાના નથી, એ પાકી વાત છે. ન તો પાંડવો જીતવાના છે, ન તો કૌરવો જીતવાના છે. જીતશે કોણ? કીધું કાલ કુરુક્ષેત્રના મેદાનમાં કાળ જીતી જવાનો છે. કંઈક દીકરીઓ બાપ વિનાની થઈ જશે, કંઈક મા બાપ દીકરા વિનાના થઈ જશે, કંઈક પત્નીઓ પતિ વિનાની થઈ જશે, કંઈક બાળકો મા બાપ વિનાના થઈ જવાના છે. તમને સમજાય છે? હું તમને એ કહેવા માંગુ છું કે તમે 5 ગામડા આપી દો ને પાંડવોને, આ ઝઘડાનું મોઢું, કજિયાનું મોઢું કાળું કરો ને મહારાજા, શા માટે આ ઝઘડો માંડ્યો છે? પણ એ અંધ રાજાને કાંઈ સમજાણું નહીં. એટલે ધૃતરાષ્ટ્રે એમ કીધું કે મારા ભાઈને પૂછવું પડે. અને બાપ જેથી દીકરાને ભાઈ મળે ને કહેવા તેથી મૂંઝાવવાનું કે હવે ગયું કામથી બધું. બાપ એમ કે મારે ભાઈને પૂછવું પડશે, એટલે સમજવાનું બાપના હાથમાં કાંઈ છે. હા, દીકરો ફળિયામાં આવે ને બાપુજી ઊભા થઈને ખુરશી પાથરી દે એટલે દીકરાને સમજવાનું કે મરી ગયા જેવું થઈ ગયું. આ મા બાપ મૂંગા થઈ જાય, દીકરો ડેલીમાં પગ મૂકે ને બાપ ફળફળ મળે, માને આમ માને કાળજી એમ કે મને કંઈ કહે તો નહીં મને, તો એ ધૂળ પડી એ દીકરાના જીવનમાં જેનાથી એના મા બાપ ડરે છે. એટલે ધૃતરાષ્ટ્રે કીધું મારે પૂછવું પડે. તે એ પૂછે એ પેલા તો પેલાને કોઈ કઈ આવ્યું તો પેલો આવ્યો ધુઆ ફુવા થતો થતો. આમ તો એ કોઈ દી આમ શાંત હોય જ ને, ધુઆ ફુવા જ રહ્યો આખી જિંદગી જન્મો તેદુનો. દુર્યોધને કોઈ દી દાંત કાઢ્યા હોય એવું ક્યાંય લખ્યું જ નથી, દાંત જ ન કાઢ્યા, એટલે તો વહેલો ગુજરી ગયો, નકર હજી જીવતો હતી. દોડા જ કાઢ્યા કર્યો, જે મળે ને કોઈ દી કોઈ હારો લાગ્યો નહીં, કોઈની આમાં દાંત કાઢ્યા નહીં, કોઈને હારો કીધો નહીં. આખી જિંદગી કોણ કોણ કેવો છે, કોનામાં હું ખરાબી છે એ શોધવામાં જ રહ્યો. એટલે એ 25 વર્ષ વહેલો ગુજરી ગયો. એ દુર્યોધન આવ્યા દ્વારકાધીશને કે દ્વારકાધીશ તમારું સ્વાગત છે હસ્તિનાપુરમાં, શા માટે આવ્યા છો? તે દ્વારકાધીશે વળી એમ કીધું કે ભાઈ જો ભાઈ, મારે કંઈ જોતું નથી, પણ તમે ભાઈઓ ભાઈઓ લડો ઝઘડો એ મને ગમતું નથી, એટલે મારી એવી ઈચ્છા છે કે લડાઈ ઝઘડા બંધ કરો, 5 ગામ આપો અને સમાધાન કરો. નહીં ભાઈ, એક લોહી છો તમે બધા, એક બાપના દીકરાઓ, અંતે તો તમે એક જ છો બધાય. ત્યારે પેલો દુર્યોધન આમ છાતી ફૂલાવીને કે એમ કઈ ભીખ માંગીને ભૂપતિ થવા હે? ભીખ માંગીને ભૂપતિ કોક આપણને દઈ, કાલ જાહેરાત કરી, હું દીધું તમને આ દુનિયાને ખેડૂતને? હું માણસ કેટલું દઈ શકે, એની એક કેપેસિટી છે. એ તો ઓઈલો દે ને તો જીંડવા મળે, તડતડ ફૂટવા, ઈ બેડો પાર કરે. આવડા બે હાથવાળા તો એનો હું હિસાબની નથી ખબર પડતી.
હવે 1000ની તો બિયારણની થેલી થાય, 500 રૂપિયા સોંપવા વાળા લઈ જાય, 500 રૂપિયા બીજી વખત નીંદવાના થાય, તો 3500 મજૂરી વહી ગઈ, એમાં એ 3500 આપવાના છે એવી ગયા, તો એ તો રોવાનું છે એમ, એ હું દઈ દેવાના છે? એ તો જેદી ઉપરવાળો દે ભગવાન, એ જેદી દે તેદી મેળાવ્યા. અને એટલા માટે દુર્યોધને દ્વારકાધીશને કીધું કેજો પાંડવોને જઈને જાઓ કે ભીખ માંગીને ભૂપતિ ન થવાય, બાવડામાં બળ હોય તો કાલ સવાર આવે કુરુક્ષેત્રના મેદાનમાં જોઈ લઈ, જે જીતે એ લઈ જાય. પાંડવોના બળની વાત સાંભળી એટલે દ્વારિકાધીશથી ન રહેવાનું, એટલે એણે પછી યુધિષ્ઠિરને કીધું, યુધિષ્ઠિર દુર્યોધન સાંભળ, બાવડામાં કેટલું બળ છે એ મારી કરતાં વધારે તને ખબર છે, કારણ કે તું નાનો મોટો એની હારે થયો છે. હા, ભીમનો ઢીકો પડશે પછી પાંચેય ભાઈઓ ને હામ આવશે, તમે એ કોઈ જડવાના નથી, મને ખબર છે. સવાર સવારમાં આમ અર્જુન ખાલી આમ બાણ આમ આમ કરતો તો એ હોય હો હંતાઈ જતા, એવડે જ તમે બીજા કોઈ. નકુલ સહદેવની તલવાર હાલશે તો શું થાય એ મારા કરતાં વધારે તને ખબર છે, પણ છતાં મને એવું લાગ્યું કે સમાધાન કરવું જોઈએ, એટલા માટે તારી પાસે આવ્યો. તારી ઈચ્છા હોય તો હા પાડ, ન ઈચ્છા હોય તો ના પાડ, પછી જોઈ લઈશું કાલ સવારે જે થશે. પછી ગયા અને પછી જાતા હતા તે દુર્યોધન સાથ કરીને કીધું, ભગવાન એ વાત હવે અહીં પૂરી થઈ ગઈ, હાલો સમાધાન કરવું ન કરવું, હવે તમે મારા મહેમાન છો, હવે તમારે મારી ત્યાં જમવા રોકાવાનું છે. બસ દ્વારિકાધીશ કે મને તું તારી જેવો ગણીશો, તારે મારી વાત માનવી નથી, તારે મારું કયું કરવું નથી, હું કહું તને સાચું લાગતું નથી, તો જેની ઘેરે પોતા આપણું માન ન હોય એની ઘેરે રોટલા ખાવા એવો હું મૂર્ખ લાગુ છું? બે વસ્તુ યાદ રાખ દુર્યોધન, ખાઈ લેવું જોઈએ. કોઈના ઘરે જમવા જઈએ અને જમીન ગયા હોય તો એ બહુ આગ્રહ કરે, તો પછી બહુ આગ્રહ કરે થોડુંક જમવું જોઈએ, સામેના વાળાનો ભાવે જોવો જોઈએ પાછો. ભાવ બહુ હોય તો ક્યારેક ભજ્જું ખાઈ લેવાય, એમાં કાંઈ વાંધો નહીં. બહુ ભાવથી દેતા હોય તો એકાદું પછી કે ભાઈ ના ના હું બહારનું ખાતો નથી, ભજ્જું ખાઈ ભ્રષ્ટ ભ્રષ્ટ હેના થઈ જાય, પણ ભજ્જું મોટું કે આપણે મોટા? કોક આખી જિંદગી ભજન કર્યું ને કોકને ઘરે ભજ્જું ખાઈ તો આપણે ભ્રષ્ટ ન થઈ જાય, ભજ્જું ભાગશાળી થઈ ગયું આપણા મોઢામાં ગયું. તમે ફેરવેલી માળા મોટી કે 5 રૂપિયાની મેથીની પૂળી મોટી? તમે કરેલું કીર્તન મોટું કે ઓલું 100 ગ્રામ તેલમાં ઉકળીને બહાર આવ્યું ભજ્જું મોટું? આ વાતે વળી હેના ડર છે? આવી રીતે વળી શાની બીક છે? ભગવાન ધર્મ મોટો હોય, અધર્મ મોટો ન હોય, અપવિત્રતા મોટી ન હોય, પવિત્રતા મોટી હોય. દરરોજ નાહી ધોઈને આપણે દીવાબત્તી કરી માળા કરીને ભજન કરતા હોઈએ ને, તો પછી કોક ક્યારેક ન નાયા વિનાનો અડ્યો હોય ને તો એનો બેડો પાર થઈ જાય. એમાં આપણે કંઈ બીજી વખત નાહવાનું નહીં, ઓલાનું કામ થઈ ગયું આપણને અડ્યો. એમાં સત્ય મોટું હોય, અસત્ય મોટું ન હોય કંઈ.
એટલા માટે દ્વારિકાધીશે દુર્યોધનને શીખવાડ્યું કે પેલું ભાવ હોય ને તો જમી લેવું જોઈએ, પણ તારામાં એ તો છે જરી કે નથી. બીજી વસ્તુ જમી લેવાનું બીજું કારણ મહાભારતમાં લખ્યું છે કે જમી લેવું જોઈએ જો પ્રાણ સંકટમાં હોય તો. હું બહારનું ખાતો નહીં, ખાતો નથી, એને પછી ઘરની બહાર નીકળાય જ નહીં. તો પછી કેમ? તમે જ્યાં જશો ત્યાં અગવડતા ઊભી થશે. એવું થાય ને? તમે બહારનું ખાતા નથી પણ કોઈકના ઘરે મહેમાન થયા છો તો તમે તમારી વ્યવસ્થા જાતે કરી લો તો વાંધો નહીં, નહીંતર સામેના માણસને કેટલું થાય કે ભાઈ મારા ઘરે આવ્યા જેમાં નહીં, મારા ઘરનું પાણી ન પીધું, મારા ઘરનું ચા નહીં, મારા ઘરનું દૂધ નહીં. તો સામેના માણસની લાગણી, પ્રેમ, ભાવ, એની કોઈ વેલ્યુ હોય, એની કોઈ કિંમત હોય કે ન હોય? એટલે જ ભગવાને કીધું છે કે પ્રાણ સંકટમાં હોય તો જમી લેવાય.